જોઈ લો મિત્રો, તરણેતરના મેળામાં નવું આવ્યું છે bhutbangla. આપણે જોવા જવાનું છે. જોઈને અંદર આવે એમ કહે છે અંદર ભૂતળા આવે છે અને બીવરાવે મિત્રો. તો હાલો આપણે જોવા જાવી, પછી આપણને ખબર પડે કેવું છે. તો 70 રૂપિયાની આપણે ટિકિટ લઈ લીધી છે મિત્રો.
શાબાશ.
આમ જુઓ, એના ફોટા જોઈને જ ખાલી એવું લાગે છે કે આમાં કેવા ભૂતળા હશે. તો આપણે બરોબર ગેટે જ છીએ. હવે શો પૂરો થાય એટલે સીધો જ આપણો નંબર આવે છે, પછી જાવી અંદર અને કેવું છે જોઈ લેવી આપણે. અંદર અંધારું છે એમ કે છે, પણ તોય આપણે વીડિયો બનાવશું.
લે હાલો તો ખરા અંકા, હાલો હાલો. એ એ આમ જો, હે હે, ભાગો ભાગો. જો ઠેકડા મારે. ઓહો,
ખાસ નાના છોકરાને હારે લઈ જાઓ તો મિત્રો ધ્યાન રાખજો, બીવી ન જાય અને અંધારું છે અને ભૂતળા ભટકાય છે આપણે મિત્રો, એવા કૂતરા છે.
જો આવા કૂતરા ટીંગાય જો, અને આ જો આ. જો આવા કૂતરા હતા. જો આવું કંઈક હતું અને આપણે બહાર નીકળી ગયા. હવે બહુ મજા આવી.